તારીખ 9 ઓગસ્ટના રોજ ભાઈ બહેનના પવિત્ર પર્વ રક્ષાબંધનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. ત્યારે આ અનુસંધાને વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ઉર્ફે બાપુ દ્વારા રક્ષાબંધનના પાવન અવસરે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 3 વર્ષથી આયોજિત આ કાર્યક્રમમાં વાઘોડિયા જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં માતાઓ અને બહેનો જોડાયા હતા. આ પ્રસંગે ધારાસભ્ય બાપુએ કહ્યું કે, મારા વિસ્તારની દરેક બહેનો માટે હું જીવ આપવા પણ તૈયાર છું. આપ સૌનો પ્રેમ અને વિશ્વાસ જ મારી તાકાત છે. મહત્વનું છે કે બાપુએ બહેનો માટે સુરક્ષા, સન્માન અને સમર્પણની ભાવનાની તહેવારની સાચા અર્થમાં ઉજવ્યો હતો.
વિસ્તારની જે બહેનો છે તેમના માટે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, શું કહેશો?
રક્ષાબંધન એક પવિત્ર દિવસ છે. આટલી મોટી વિશાળ સંખ્યામાં કદાચ દેશનો આ પહેલો એવો ભાઈ હશે કે જેને આટલી મોટી સંખ્યામાં બહેનો રાખડી બાંધવા દર વર્ષે આવે છે અને પોતાના ભાઈની રક્ષાની જે ચિંતા મારી બહેનો કરી રહી છે એ બદલ હું મારી તમામ બહેનોને, મારી તમામ વાલી બહેનોને હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું ભગવાનનો પણ આભાર માનું છું કે ભગવાને મને આને લાયક બનાવ્યો અને આટલી મોટી સંખ્યામાં, જે વિશાળ સંખ્યામાં બહેનો આવીને પોતાની ભાઈની ચિંતા કરી રહી છે અને ભાઈ હંમેશા ખુશ રહે અને ભાઈની હંમેશા રક્ષા થાય એ માટે આ પવિત્ર દિવસની જે રાખડીનો કાર્યક્રમ છે એ દર વર્ષની માફક આ વર્ષે પણ અમારા જિલ્લાના પ્રમુખભાઈ છે રસિકભાઈ, ચૂંટાયેલી પાંખના અને સંગઠનના તમામ લોકોનો સાથ અને સહકાર અને અમારા સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનોનો પણ સાથ સહકારથી આ ભવ્ય ઉજવણી દર વર્ષે થઈ રહી છે. એ તમામનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને હું આપના માધ્યમથી મારી તમામ બહેનોની ખાતરી આપું છું કે મને મારી જે જવાબદારી તમે જે આપી છે એ જવાબદારીમાં હું ક્યારેય ઊણો નહીં ઉતરું. મારી બહેનોની રક્ષા માટે કદાચ મારે મારો જીવ પણ ગુમાવવો પડે તો એનો એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર હું મારી પ્રાણની આહુતિ આપવા માટે પણ તૈયાર છું. એવો મારી તમામ બહેનોને હું વિશ્વાસ અપાવું છું, ખાતરી અપાવું.
મહત્વનું છે કે બાપુએ બહેનો માટે સુરક્ષા, સન્માન અને સમર્પણની ભાવનાથી તહેવારને સાચા અર્થમાં ઉજવ્યો હતો.